રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એક દિવસના વિરામ બાદ વરસાદ શરૂ થયો. ધોરાજી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ. ધોરાજીના ભૂખી, અડવાર, જમનાવાડ સહિત ગામમાં વરસાદ શરૂ થયો છે. અસહ્ય ગરમીના ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં પલટો આવી જતા વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. ઠેર ઠેર રોડ રસ્તા ઉપર વરસાદી પાણી વહી નીકળ્યા છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી. Story report by Kaushal Solanki.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.